Savarkundla ના જાબાળ ગામે સિંહણ અને સિંહબાળ શિકારની શોધમાં ગામમાં ઘૂસતા પશુઓમાં અફડાતફડી મચી ગયેલી હતી. amreli જિલ્લામાં સિંહોની વસ્તી વધી રહી છે ત્યારે સિંહો શિકારની શોધમાં પરિવાર સાથે ગામડામાં પ્રવેશ કરે છે. Savarkundla ના જાબાળ ગામે સિંહણ અને સિંહબાળ શિકારની શોધમાં આવેલા હતા. સિંહણ અને સિંહબાળ ગામમાં ઘૂસતા પશુઓમાં અફડાતફડી મચી જવા પામેલી હતી. સિંહણને જોતા જ પશુઓમાં નાસભાગ મચી ગયેલી હતી. મોડી રાત્રિના સિંહણ ચાર સિંહબાળ સાથે શિકારની શોધમાં આવી ચડેલા હતા. સિંહણ સાથે ચાર સિંહબાળ સીસીટીવી કેમેરામાં કેદ થયેલા હતા. જાબાળ ગામના પૂર્વ સરપંચના રહેણાંકી મકાનના સીસીટીવી કેમેરામાં સિંહ પરિવાર કેદ થયેલો હતો.